જો તમે કોઈ ગુનો કર્યો છે અને પોલીસના હાથમાં આવી ગયા તો તમારી ખેર નથી. આ વાત હું નથી કહી રહી, આ વાત સુરત પોલીસ કહી રહી છે કે જેણે હમણાં જ લોહિયાળ ખેલ ખેલનારા આરોપીઓને કરાવ્યું છે કાયદાનું ભાન. મમ્મી પપ્પા, હમે માફ કરો, અબ નહીં કરેંગે, હમે માફ કરો, હમ કભી જિંદગી મેં એસા નહીં કરેંગે સર, હમે માફ કરો, નહીં કરેંગે હમ આજ કે બાદ કભી એસે કાનૂન હાથ મેં નહીં લેંગે, હમે માફ કર દો, હમે માફ કર દો સર. આજુબાજુ પોલીસ, વચ્ચે આરોપી અને પાછળ લોકોનું ટોળું. આ સરઘસ છે એ આરોપીઓનું જે પોતાની જાતને સમજતા હતા દાદા. આ વરઘોડો છે એ માથાભારે તત્વોનો જે પોતાને કાયદાથી પણ ઉપર માનતા હતા. સરા જાહેર દોરી બાંધી કાઢેલું આ સરઘસ એ આરોપીઓનું છે જેમની પર આરોપ છે એક યુવકની હત્યાનો. સુરત પોલીસ અને કાયદાની રમત સમજી ખૂની ખેલ ખેલનાર બંને આરોપીઓની ધરપકડ બાદ જ્યાં આરોપીઓએ ગુનાને અંજામ આપ્યો હતો ત્યાં દોરીથી બાંધી લઈ જઈ વરઘોડો કાઢવામાં આવ્યો હતો. સુરતના લિંબાયતમાં યુવકની હત્યાનો કેસ. સરાજાહેર હત્યા કરનારા કાતિલો સકંજામાં. ખૂની ખેલ ખેલનારા આરોપીઓનો વરઘોડો. સરઘસ કાઢી આરોપીઓને કરાવ્યું કાયદાનું ભાન. ચારેક દિવસ પહેલા દસ ઓગસ્ટે સુરતના લિંબાયત વિસ્તારના આસ્તિકનગરમાં ફિલ્મી ઢબે એક હત્યાને અંજામ અપાયો હતો. અરુણ પાટીલ નામના યુવકની સરા જાહેર બે યુવકે છરીના ઘા ઝીંકી હત્યા કરી નાખી હતી. આ બાબતે મૃતકના ભાઈએ નોંધાવેલી ફરિયાદના આધારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને શોધવાની કવાયત હાથ ધરી હતી. ગણતરીના કલાકોમાં બાતમીના આધારે દેવીદાસ ઉર્ફે દાદુ પાટીલ તેમજ સની ઉમેશ મોદનલાલ હલવાઈ નામના આરોપીને ઝડપી લીધા છે. આરોપીઓએ પોતાના ગુનાની કબૂલાત કરી લીધી છે.
પોલીસ સ્ટેશનમાં ગત દસ ઓગસ્ટના રોજ મર્ડર થયેલું હતું, જે અનુસંધાને આજ રોજ લોકલ પોલીસ તથા ડિવિઝનની પોલીસ બોલાવી અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું કે આરોપીઓએ ભોગ બનનારને કઈ રીતે શેમાંથી માથાકૂટ થયેલી, કઈ જગ્યાએ ઝઘડો થયેલો અને કઈ રીતના એને ચાકુ મારેલું તે બધું વિગતે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું.
ખેરખાં સમજનારાઓની પોલીસે ઉતારી હેકડી.
હાથમાં હથિયાર રાખનારા હાથ જોડતા દેખાયા. દેવીદાસ અને સની નામના બંને આરોપીઓ રીઢા ગુનેગાર છે. આ એ શખ્સો છે જે હાથમાં છરી રાખી જાહેરમાં દાદા બનીને ફરતા હતા, પોતાને ડોન ગણાવી અને લોકોને ડરાવતા હતા. એ આરોપીઓની ચાલ આજે બદલાઈ છે. લોહિયાળ ખેલ ખેલનારા આરોપીઓ આજે લંગડાતા ચાલી રહ્યા છે. તેના પરથી એ વાતનો અંદાજ આવી જશે કે પોતાને ખેરખાં સમજનારાઓને ખાખી પહેરનાર પોલીસ અધિકારીઓએ ખાખીનો પાવર અને કાયદો શું છે તે સમજાવી દીધું છે.
ગુનેગારોને એક જ તે મેસેજ આપવાનો છે અમારા મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ કે તમામ ગુનેગારો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે, નહીતર સુરત શહેર પોલીસ તેમને કોઈ પણ રીતે બક્ષવામાં આવશે નહીં. કોઈ પણ ગુનેગાર હોય, કોઈ પણ ચમરબંધી હોય, કોઈને પણ બક્ષવામાં નહીં આવે.
એવી તો શું વાત હતી કે બંને આરોપીઓએ અરુણને બેરહેમીથી ઉપરા છાપરી છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધું હતું? શું છે આરોપીઓનો ગુનાહિત ભૂતકાળ અને લિંબાયત વિસ્તારમાં આ ખૂંખારોનો કેવો હતો આતંક, તેના વિશે વાત કરીશું હવે પછીના રિપોર્ટમાં. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. હત્યાના આરોપીઓની શાન તો પોલીસે ઠેકાણે લાવી દીધી, પરંતુ આખરે આ આરોપીઓએ એક યુવકની સરા જાહેર કેમ હત્યા કરી નાખી, જુઓ આ ક્રાઇમ રિપોર્ટમાં. તારીખ દસ ઓગસ્ટ બે હજાર પચીસ, સમય સાંજના પાંચથી છ વાગ્યાનો, સ્થળ લિંબાયત વિસ્તાર, સુરત. લિંબાયતના અસ્તિક વિસ્તારમાં અરુણ પાટીલ પરિવાર સાથે રહે છે. બંને આરોપી પણ આ જ વિસ્તારના રહેવાસી છે. દેવીદાસ અને સન્ની મૃતક અરુણના મિત્રો હતા. ત્રણેય મિત્રો વાતચીત કરી રહ્યા હતા તે સમયે કોઈ બાબતે ત્રણેય વચ્ચે બોલાચાલી થઈ. થોડીવારમાં બોલાચાલી ગંભીર ઝઘડામાં પરિણમી. તે દરમિયાન દેવીદાસ અને સન્નીએ છરીથી અરુણની પીઠ, હાથ અને ગળાના ભાગે ઘા મારી ફરાર થઈ ગયા હતા. તો બીજી તરફ છરી વાગતા અરુણ લોહી લુહાણ હાલતમાં ઘટના સ્થળે જ ફસડાઈ પડ્યો અને તેનું મોત નીપજ્યું. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ તાત્કાલિક પહોંચી અરુણની લાશને પીએમ માટે મોકલી તેના પરિવારજનોના નિવેદન લીધા હતા. તેમાં બંને આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી તેના આધારે પોલીસે કાર્યવાહી કરી હતી.
વાગ્યાની આસપાસ એક હત્યાનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં મરણ જનાર અરુણ પાટીલ છે, એ એના બે મિત્રો સાથે બેઠેલો હતો. એના જે પરિચિતમાં છે, એકનું નામ દેવીદાસ સુખદેવ કરીને છે, દેવીદાસ ઉર્ફે ડેવિડ, અને બીજાનું નામ છે સની હલવાઈ. આ બંને જણાએ થઈ અને અરુણ પાટીલની હત્યા નિપજાવી હતી. કોઈ અગમ્ય કારણસર બંને વચ્ચે કોઈ ઝઘડો થયા હોવાનું જાણવા મળ્યું છે.
લિંબાયતમાં સામાન્ય બાબતે સનસનીખેજ હત્યા. યુવક સાથે વાતચીત કરતા બે મિત્રો બની ગયા વેરી. બંને આરોપીઓ ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. આરોપી દેવીદાસ મૂળ મહારાષ્ટ્રના જલગાંવનો છે. ઘણા વર્ષોથી પરિવાર સાથે આસ્તિકનગરમાં રહે છે. આરોપી સની ઉત્તર પ્રદેશના જૌનપુરનો વતની છે. એ પણ આ જ વિસ્તારમાં રહે છે. બંને આરોપીઓ ગુનાહિત માનસિકતા ધરાવે છે. ગુનો કરવાની ટેવ ધરાવતા દેવીદાસ વિરુદ્ધ હત્યાનો એક ગુનો નોંધાયો છે, જ્યારે સની વિરુદ્ધ લિંબાયતમાં બે અને પાંડેસરામાં એક ગુનો નોંધાયેલો છે. હવે ફરી પાછા જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. હાથમાં છરી જેવા હથિયારો રાખી લોકોમાં પોતાનો ખોફ ફેલાવનાર બંને આરોપીની હાલત જોઈ એવું કહી શકાય કે અપરાધી ગમે તેવો ખૂંખાર કેમ ના હોય, ગમે તે એરિયાનો દાદા કે ડોન કેમ ના હોય, જો તે કાયદામાં રહેશે તો જ ફાયદામાં રહેશે, નહીં તો જો પોલીસ કાયદાનું ભાન કરાવશે તો ચાલવાના પણ ફાંફા પડી જશે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.